નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે છ તારીખ પહેલો મહિનો બે હજાર પચીસ ને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ધાણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના ધાણાના બજાર ભાવ કેવા છે. ધાણાની હરાજી ચાલુ થઈ ગઈ હોય તો ચાલો જાય ને જાણીએ આજના ધાણાના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ ધાણાનો ભાવ પંદરસો ને અડસઠ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો, સુપર ક્વોલિટીના, ડંખ વગરના, લાઇટિંગમાં જોરદાર હે. પંદરસો ને અડસઠ રૂપિયા ભાવ થઈ ગયો આનો, જોઈ લો ભાઈ. ધાણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી આ ભાઈ, જોઈ લો, સુપર ક્વોલિટીનો માલ, પંદરસો ને અડસઠ ભાવ થઈ ગયો આનો આજનો. આ ધાણાનો ભાવ પંદરસો ને ઓગણીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, ડંખ વગરના, લાઇટિંગમાં સારા, પંદરસો ને ઓગણીસ રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો. સુપર ક્વોલિટીનો માલ હે ભાઈ, જોઈ લો, કાંઈ ઘટે એમ નથી, લાઇટિંગમાં પણ જોરદાર હે. પંદરસો ને ઓગણીસ રૂપિયા ભાવવાનો આજનો. આ ધાણાનો ભાવ ચૌદસો ને ઇઠોતેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો, ક્વોલિટીમાં સારા ભાઈ ધાણા, ચૌદસો ને ઇઠોતેર ભાવ થઈ ગયો આ ધાણાનો. જોવો ક્વોલિટી ભાઈ. હવે એ આ ધાણાનો ભાવ ચૌદસો નેવું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ડંખ વગરના ભાઈ, જોઈ લો ક્વોલિટી, ચૌદસો નેવું રૂપિયા ભાવ થઈ ગયા ભાઈ, સારા હે ક્વોલિટીમાં, ચૌદસો નેવું ભાવ આનો આજનો. આ ધાણાનો ભાવ ચૌદસો ને એંસી રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ કેક કેક ડંખવાળા હે ભાઈ, ચૌદસો ને એંસી ભાવ થઈ ગયો આ ધાણાનો, જોઈ લો ક્વોલિટી. આ ધાણાનો ભાવ ચૌદસો નેવું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, આમાં કેક કેક ડંખ છે ભાઈ, ચૌદસો નેવું ભાવ થઈ ગયો આનો, આ ધાણાનો, જોઈ લો ક્વોલિટી. આ ધાણાનો ભાવ પંદરસો ને સત્તર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ ક્વોલિટીમાં સારા ભાઈ, સુપર ક્વોલિટીના, ડંખ વગરના, પંદરસો ને સત્તર રૂપિયા ભાવ થઈ ગયો આનો, જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં આ ભાઈ, સુપર ક્વોલિટીનો માલ હે, પંદરસો ને સત્તર રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો. આ ધાણાનો ભાવ ચૌદસો ને ઇઠોતેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં હવે આવે ભાઈ ધાણા, ચૌદસો ને ઇઠોતેર ભાવ થઈ ગયો આનો, આ ધાણાનો ચૌદ ઇઠોતેર હા ભાઈ. આ ધાણાનો ભાવ ચૌદસો ને અઠ્યાસી રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો ક્વોલિટીમાં આવે ભાઈ, ચૌદસો ને અઠ્યાસી રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો આજનો. ક્વોલિટીમાં સારા, ચૌદસો અઠ્યાસી ભાવનો આજનો.
આ ધાણાનો ભાવ પંદરસો ને સાત રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લ્યો. લાઇટિંગમાં જોરદાર ને ડંખ વગરના. પંદરસો ને સાત રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો. જુઓ ક્વોલિટી ભાઈ, સુપર ક્વોલિટી માલ, પંદરસો ને સાત ભાવ થયો આનો આજનો. આ ધાણાનો ભાવ પંદરસો ને અઠ્યાવીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સુપર ક્વોલિટીના ધાણા હે ભાઈ, લાઇટિંગમાં જોરદાર ને ડંખ વગરના હે. પંદરસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ. ધાણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, સુપર ક્વોલિટી માલ, પંદરસો ને અઠ્યાવીસ ભાવ આનો આજનો. આ ધાણાનો ભાવ પંદરસો રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લ્યો. પંદરસો રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ, ડંખ વગરના હે. જોઈ લ્યો ક્વોલિટી, પંદરસો ભાવ આનો આજનો. આ ધાણાનો ભાવ પંદરસો ને બાર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટી ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ લાઇટિંગમાં સારા ભાઈ, જોઈ લ્યો, ડંખ વગરના. પંદરસો ને બાર રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો ભાઈ, જોઈ લ્યો ક્વોલિટી, સુપર ક્વોલિટી આ ભાઈ ધાણા, પંદરસો ને બાર રૂપિયા આજનો ભાવ થઈ ગયો આનો.